પ્રાંતિજ એપ્રોચ રોડ ઉપર આવેલ હરિઓમ પાર્ક સોસાયટીમાં છેલ્લા એક મહિનાથી રહીશોને દુર્ગંધયુક્ત ગંદુ પાણી આપવામાં આવતા રહીશો તોબા પોકારી ઉઠ્યા છે. તો દુર્ગંધ ગંદુ પાણી પીવાને લઈને રહીશોને ઝાડા ઉલટી તથા ચામડીના રોગ જોવા મળી રહ્યા છે અને રહીશોને મોટા ભાગના રોગચાળાની ભીતિ સતાવે છે. પ્રાંતિજ પાલિકામાં છેલ્લા એક મહિનાથી રજૂઆત બાદ પણ પાલિકા દ્વારા બાબતમાં કોઈ જ કાર્યવાહી ના કરતા પ્રાંતિજ હરિઓમ પાર્ક ખાતે રહેતી મહિલાઓએ રહીશો પ્રાંતિજ નગરપાલિકા ખાતે દોડી ગયા હતા અને નગરપાલિકાની બહાર સૂત્રોચ્ચાર કર્યા હતા અને શુદ્ધ પાણી આપવા માટે રજૂઆત કરી હતી.
પાણી ગંદુ આવે છે, પણ ખાવા બનાવવાનું હોય તો એ બોટલ અમારે બબ્બે લેવી પડશે દિવસની, તો ખર્ચો તો પણ થાય ને બધાને. એટલે પછી કઈ રીતના?
કઈ સોસાયટીમાં પાણી ગંદુ આવે?
હરિઓમ સોસાયટીમાં ગંદુ આવે છે પાણી, એટલે અમારે રજૂઆત કરવા આવ્યા હતા અહીંયા.
કેટલા દિવસથી ગંદુ પાણી આવે?
3 મહિનાથી ગંદુ પાણી આવે છે.
પ્રાંતિજ એપ્રોચ રોડ પર આવેલ હરિઓમ પાર્ક સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી દુર્ગંધ મારતું ગંદુ પાણી આવે છે કે જે પી શકાય એવું નથી અને રાંધવામાં વાપરી શકાય તેવું નથી.